RTE એડમિશન માટે આજથી સેકન્ડ રાઉન્ડની શરૂઆત થઈ છે. આઠમી મે સુધી પુનઃ શાળા પસંદગી કરી શકાશે. રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અંતર્ગત પ્રથમ રાઉન્ડમાં ખાલી પડેલી આઠ હજાર પાંચસો ત્રેસઠ બેઠકોમાં પ્રવેશ માટે બીજા રાઉન્ડની કાર્યવાહી શરૂ કરાઈ છે. પ્રથમ રાઉન્ડમાં જે વિદ્યાર્થીઓને પ્રવેશ નહોતો ફાળવાયો તેવા વિદ્યાર્થીઓ બીજા રાઉન્ડમાં ભાગ લઈ શકશે. બીજા રાઉન્ડની કાર્યવાહી અંતર્ગત શુક્રવારથી આઠમી મે સુધી વિદ્યાર્થીઓ શાળાની પુનઃ પસંદગી કરી શકશે. આરટીઈ અંતર્ગત ખાનગી શાળાઓ પિસ્તાલીસ હજાર એકસો સિત્તેર બેઠકો સામે કુલ એક લાખ બોતેર હજાર છસો પંચોતેર ફોર્મ માન્ય રહ્યા હતા, જેમાંથી પ્રથમ રાઉન્ડમાં ઓગણચાલીસ હજાર નવસો ઓગણએંસી જેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ ફાળવવામાં આવ્યો છે. અરજીમાં પસંદ કરેલી શાળાઓમાં ફેરફાર કરવા માંગતા હોય, એટલે કે ખાલી જગ્યા ધરાવતી શાળાઓની પુનઃ પસંદગી કરવા માંગતા હોય તેવા વિદ્યાર્થીઓએ ત્રીજી મે બે હજાર ચોવીસથી આઠમી મે બે હજાર ચોવીસ સુધીમાં આરટીઈના વેબ પોર્ટલ ઉપર જઈ શાળાઓની પુનઃ પસંદગીનું મેન્યુ પર ક્લિક કરવાનું રહેશે. એપ્લિકેશન નંબર અને જન્મ તારીખની મદદથી લોગિન કરી શાળાઓની પુનઃ પસંદગી કરવાની રહેશે. પ્રથમ રાઉન્ડની ફાળવણીના અંતે પાંચ હજાર એકસો એકાણું જગ્યાઓ પસંદગીના અભાવે ખાલી રહેવા પામી છે. તો પ્રથમ રાઉન્ડના અંતે પાંચ હજાર એકસો એકાણું બેઠકો ખાલી રહી હતી અને પ્રવેશ ફાળવણી બાદ ઓગણચાલીસ હજાર નવસો ઓગણએંસી વિદ્યાર્થીઓ પૈકી છત્રીસ હજાર છસો સાત વિદ્યાર્થીઓએ પ્રવેશ કન્ફર્મ કરાવ્યા હતા, જ્યારે ત્રણ હજાર ત્રણસો બોતેર બેઠકો ખાલી પડી હતી. આમ પ્રવેશની ફાળવણી વખતે અને પ્રવેશ કન્ફર્મ કરાવ્યા બાદ કુલ આઠ હજાર પાંચસો ત્રેસઠ બેઠકો ખાલી પડી છે. આ ખાલી પડેલી બેઠકો માટે હવે શિક્ષણ વિભાગ દ્વારા બીજા રાઉન્ડની જાહેરાત કરવામાં આવી છે.